ચાલો.
એટલે આ ભેંસ એવી થઈ ગઈ છે અને મહેમાનનો ફોન આવ્યો કે લેવા આવે મને. આ ધ્યાન કોણ રાખશે ભેંસને? લાય ટકાને કહું, ટકો લઈ આવે છે મહેમાનને. ટકો, ટકો, ક્યાં ગયો ટકો?
હા બા, બોલો, શું કહેતા?
બા અને તારો શું લા ભૂલી જાશે.
શું કામ બોલો?
મહેમાન ના ઓલા ચાર ચોકડીએ.
ચાર ચોકડીએ ક્યાં છે?
આપણા ગામમાં ચાર ચોકડીએ મહેમાને લેવા જવાનું જા.
ચાર ચોકડી નથી પણ છ ચોકડી છે.
અહીંયા આને ઓલા કણે આપણા ઘર પડખે ક્યાં ચાર ચોકડી રહે થોડીક આ સાઈડમાં.
ક્યાં આમ? હા. હા.
અહીંયા આયા હે તો વાડીએ આવવાનું કે જા લઈએ જા ગામમાંથી.
એ.
કાંઈ આવજો.
એટલે આમાં ભાઈ લેવા આવવાનો હતો ને આવ્યો નહીં. કલાક થઈ પણ મેં લેવા આવ્યો નહીં. એટલે ભાઈ ભાઈ ઉભા રહો. મારા માસી ઘર બાયરું વિક્રમ નામ હે.
હું કોઈને વિક્રમ વિક્રમ ને ન ઓળખતો, તમારા હાથ છે.
પણ ઉભો તો રે. તમે કી બાજુ જાઓ?
મારા ભાઈ કે કે મહેમાન આવે તો મહેમાનને લેવા જાઉં છું.
કયા ગામના મહેમાન?
આ ભાન ના આવે.
એટલે ભોંડા એ એમએલ છે.
તમે જ તે.
હા, ક્યાં ઘર હે?
એ આમ છે.
હાલો એ હાલો ભાઈ.
હાલો. હાલો. આ ભાઈ, આ થેલી લઈ લો ને, હું નહીં ઉપાડી શકું, મારા હાથ દુખે છે.
તો પણ આ નાખો આમ ગીસામાં લઈ લો હાથમાં ઠેલી. ક્યાંનું પેલા પણ કાને લાડવા ને એવું બધું છે.
લે પણ તમે આમાં શું છે? કેટલો વજન છે? એવું એના હાથ છે.
હા, તમે બે ભાઈ વિક્રમ ને બે, આ તો તમારા બે ભાઈ માટે જ છે.
હા. એ
કયું નું માથું પકવા આવે.
આ રસ્તો ભૂલી ગયું હો ને આમને મહેમાનને ક્યાં લઈ ગયો? અહીં
એટલે ભાઈ આમાં કેટલું છેટું છે?
આ આવી ગયું. હાલો ને હાલો.
એટલે કયું ના તમે હલા હલા કરો, અડધી કલાક તો થઈ.
આ આવી ગયું. હાલો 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 ને એવું. એટલે વંડી ક્યાં આવી? વંડી આવતી નથી ને.
કામ હું થયું? ઘર આવી ગયું?
વંડી હોય ઘર હે.
એટલે આપણે મન ને નો ટકી ગયું ના.
નોટા બે કો તો હું આ કરું, તમને ફેંકી જવાનો માથે ચડી.
વિશા સાઈડ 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 અરે ગયો.
સડી ગયા.
હા, સડી ગયો.
હવે હું તો નહીં સડી શકું, મને ચડાવો.
એટલે આ તો કૂતરા છે.
કૂતરા હે.
હા,
હાલો હાલો, અહીંયા કૂતરા વારો આવી ગયો.
એટલે ભલા મારા પેલા કહેવાય ને. એટલે હવે કિલપા જવાનું છે અને એ બાજુ તો ભલા મારા આયા આપણે આમ જવાનું સારું છે ને તે.
હવે આમ જવાનું. આમ હાલો. હા હાલો. હા મેં હાલ.
ચલો.
એટલે લે આય માઈજો પણ મને એમ કે કૂતરું વાંહી થયું.
અરે એવું લાગે.
પણ હલવાઈ ગયો, પણ પાણી લઈ નાખ્યો. એટલે આવ્યો. એટલે તું પાણી લઈ ગયો તો?
પાણી નથી લઈ ગયો.
ક્યાં લઈ ગયો તો?
તો કાંઈ ખબર નહીં.
તો હવે
હાલો ઘરે વાત.
એટલે હવે કેટલું શેટું છે તારું ઘર હવે?
આવ થોડુંક જ છે, હાલો ને આવું.
હવે ટાંગા દુખે હો.
એટલે આમ લેવા આવ્યો અત્યારે આવું આવ્યું નતું ને અત્યારે કેમ આવ્યું? આ આવ્યું.
એટલે હવે કેટલું શેટું છે?
આ વાડીને ઠેકવી છે. ઠેકો હાલો.
એટલે આ નો ઠેકાય હો, જો આને કે હાલે એવું છે.
હાલો તઈ. હાલો.
હવે કે બાદ જવાનું?
આમ.
એટલે આને ક્યાંથી તાર ઘર?
હા.
એટલે ભૂંડા હવે તો હાલી હાલી થાકી રહ્યા, હવે તરે લાગી. કેટલું શેટું છે?
હજી 1 કિલોમીટર છે.
હજી 1 કિલોમીટર છે.
હા.
એટલે આ બાજુ છે ને તારું ઘર?
હા, આલપા જ છે.
કે તું ભૂલી ગયો?
ના, ભૂલો નથી, આલપા જ છે, મને ખબર બધી.
એટલે વિશા, તને એવું ન લાગતું આ ભૂલી ગયો એવું?
મને એવું કે ક્યારનું જોવું જ છું, ક્યારનું રખડાઈ રખડાઈ કરે છે, કલાક લાગ્યો.
એટલે કહું.
હવે તો આ લઈ લો ઠેલી, ઉપાડ ઉપાડી થાકી રહ્યો.
એટલે આને તો પાછું ચાલુ કર્યું આને. એટલે વિશા, હું તો થાકી ગયો બે બે.
હું થાકી ગયો બે. એટલે કાં ભાઈ ગયા?
ઓય, શું તું આ કરે છે?
હા, હાલો ને તમારે હારે.
પણ તું તો આટા ફેરવે છે.
ઓળખે તમને ફાઇનલ ઘરે લઈ જાઉં.
આમ આટા ફેરવીને હવે શું તારા લગ્ન કરી લેવા?
હા. ના.
શું બે તું પેલા.
હાલે.
એટલે સાચું કહે, તે ભારું છે ને તમારું ઘર?
હા.
બાપ નો ખાત તું તમારા ઘરે લઈ જાય.
તમારા આમ તમને ઘરે લઈ જઈશ.
એટલે મારા આમ નહીં, તાર બાપાના આમ ખા.
મારા બાપના આમ તમને ઘરે ઓળખે લઈ જાઉં.
ફાઇનલ?
હા, ફાઇનલ. હાલો.
આવી તો
આ આવી ગયું, જોવો ભાલા.
એટલે આ રહ્યું તમારું ઘર છે?
હા.
હા, એક વાર તો ઘરે જઈ આયા.
બેહો આયા ખાટલે બેહો, હાલો.
બસ બસ.
પાણી પીવું હે?
હા, પાણી તો પી દો.
લ્યો પાણી લેતા.
એટલે આપણે તેથી આયા તેથી આવા મકાન ક્યાં હતા?
ના.
હા હા, હાલ તો પાછો આવ્યો.
હા.
એટલે ત્યાં સેન્ટિંગ નું કામ કેટલી ચાલુ કર્યું?
લા ઓલા લાલભાઈ પેન્ટિંગ વાળાનું ઘર છે.
તો તારું ઘર ક્યાં છે?
હા, તમને યાદ આવી ગયા, પડખે જ ઘર છે આવું.
એટલે આ તે બોલા હમણાં.
હાલો, આ ભૂલાકણો હે.
હાલો.
ઉતારું કે ઉતરી જાય છો?
ના, ઉતરી જઈશું.
ઘર આવી.
આ રહ્યું તારું ઘર છે?
હા, જો કેવું છે બાકી ઘર.
હા, હારા છે.
હા યાર, માર ભાઈનું ને મારું બેયનું જ છે.
અરે તારું તો હે ને? બે નું હે.
હા,
હા, બરોબર. સંપર્ક કાઢવા પડશે અહીં?
કાઢવા જ પડે ને, નવું ઘર બનાવ્યું.
એટલે ભાઈ ભાઈ બિસા ગાંડે તાર બાપ ફલવાય એટલે. ભાઈ
પૂછ્યા ગાંઠા વગરના કરી દો, જાણે એના બાપનું ઘર હોય.
ભાઈ બિસા તાર બાપ ગાંડે ફલવાય બીજા.
ભાઈ ભાઈ ભાઈ,
એટલે આ ગાંડા નો રેવાય, ગાંડો ક્યાંક માર એક દાન તો માર ખવડાય ને બીજાને ક્યાંક ખવડાવશે. આપણે હાલ આપણી રીતે ગોત લેવી ખર.
હવે ટાટિયા ભંગાવશે.
ટાટિયા ભંગી નાખી જાય. હાલ હાલ આપણે હવે ગોત લેવી આવશે.
એટલે એ ને ઓલા ક્યાં મૂક્યો?
એટલે આ તો મારો માસ્યો.
તમને લેવાના હતા ગાંડો?
એટલે એ તો ગાંડો હવાનો ભલામણો રખડાવતો હતો. એક કિલો તો મારે ખવડાયો અમને.
ક્યાં ગાંડ માર ખવડાવ્યો?
ઓય પાછળ
અહીંયા જ મારું ઘર હતું પડખે જ તે.
ગાંડાએ તો હવાના ભલામણા રખડાયા.
એટલે હું તમને કહેવાનું ભૂલી ગયો હતી, ગાંડો એમ. તમે મારા ફોન ન કરાય.
આ તો એમને તો હવા નામને રખડાવતા હતા. નંબર ક્યાં હતો તમારો? નીકળી ગયો હતો.
હા તો હારું, હાલો ઘરે ચાલો, ચા પાણી પીવી. હાલો
હાલો
હાલો હાલો, જો આપણું ઘરે આવી ગયું. હાલો.
હાલો હાલો, આમથી તરસ લાગી હવે તો. હા વિસા,
હા, ખાવાનું ખાઈ લઈ, પાણી પી લઈ.
હે,
હાલો, ચા પાણી.
હા
હાલો હાલો હાલો. એટલે આ તો આયા બેઠો છે.
વિસા તો આય બેઠો.
આમને મેં ક્યાંક જોયા હતા, ક્યાં?
એટલે આ ઓલા છે, તું નથી મહેમાનને લેવા તને તગીડો ચાર ચોકડીએ.
હા હા, એવું તમે મને મૂકીને ક્યાં વયા ગયા?
આ ઈ મહેમાન છે આ. એટલે આ ભૂલી બહુ જાય છે.
એવું એમ ને ભૂલી જાય છે.
હા હા,
વિસા યાદ કરાવશું.
અરે આપણને માર ખવડાવે તો આપણે ભાઈ
હા.
એટલે ગાંડો જોજો, ગાંડો.
યાદ ન કરાવવું પડે.
એટલે પણ એ ગાંડો છે પણ.
ઓ બાપા, ઓ બાપા.
ગાંડો છે પણ.